ગયા વર્ષે આ જ સમયે દ્વારકામાં એક ઇતિહાસ સર્જાયો હતો. લગભગ એકાવન હજાર જેટલી આહિરાણી મહિલાઓએ એક સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં એક મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારે લગભગ બધા લોકોને ગીતાજી ભેટ રૂપે આપવામાં આવ્યા હતા. અને આજે જ્યારે એ મહારાસને એક વર્ષ પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે બાળકોએ ગીતાજીનું પઠન કર્યું હતું. આપણી સાથે અત્યારે આહિર સમાજના શ્રેષ્ઠીઓ જોડાયા છે, તો તેમની સાથે પૂછશું. ભીખુભાઈ, આજનો જે એક ખૂબ જ સુંદર દિવસનું આયોજન થયું છે, ગયા વર્ષે પણ થયું હતું, તો આ આયોજન વિશે તમે શું કહેવા માંગશો?
બોલો દ્વારકાધીશ કી જય. જે વર્ષની પહેલાં ઐતિહાસિક મહારાસનું આયોજન થયું હતું, મહારાસ થયો હતો અને સમગ્ર વિશ્વમાં, દેશમાં, ગુજરાતમાં અને આપણા સમગ્ર વિસ્તારમાં તમામ લોકો એમાં ભાગ લીધો અને ખૂબ બધે એની પ્રશંસા કરી. એને વર્ષની થયું એટલે આ વખતે થોડું ચેન્જ કરીને બાળકોને સંસ્કાર, આપણે ઘણીવાર કહેતા હોય કે શિક્ષણની સાથે સંસ્કાર, એ જે પાયાનું કામ કર્યું છે તો એક હજાર ને આઠ બાળકોનું તો રજિસ્ટ્રેશન કર્યું છે, પણ એનાથી ઘણા વધારે બાળકોને એના વાલીઓ અહીંયા આવ્યા. ગઈકાલથી પ્રોગ્રામ શરૂ થયો, આજે પણ સવારથી યોગા, સૂર્ય નમસ્કાર, ગીતાજી વિશે અને અન્ય જુદા જુદા પ્રવચનો, નાના નાના ભૂલકા ત્રણ વર્ષથી કરી અને અગિયાર વર્ષના ભૂલકાઓએ પણ એની વાત કરી આ સ્ટેજ ઉપરથી, અને એનામાં એક સિંચન ઉતરે એમાં અમારા મુખ્ય હિરીબેન અને બાકીના તમામ આગેવાનોએ જે માર્ગદર્શન આપીને જે ભાગ લીધો છે એ ખૂબ ધન્યવાદને પાત્ર છે. અને આવતા દિવસોમાં દર વર્ષ અમે નક્કી એવું કર્યું છે કે દર વર્ષે આ તિથિએ કાંઈક ને કાંઈક આવા બાળકોમાં, નવી પેઢીમાં સંસ્કારો ઉતરે એવું આપણે બધાએ કામ કરવું એવી દ્વારકાધીશને અમે પ્રાર્થના કરી છે. અને ફરીને તમે બધાએ જ માત્ર સમાજ નહીં પણ બધાએ લોકોનો જે સહકાર છે એનો સહકાર દિવસથી દિવસ જે પ્રોગ્રામોમાં વધારે રહીએ એવી અમે વિનંતી કરીએ છીએ. બોલો સૌને જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો હું અન્ય જે આપણા મહાનુભાવ છે તેમને પૂછવા માંગીશ કે આપણે જે મહારાસ યોજ્યો હતો એ મહારાસને નરેન્દ્ર મોદી સાહેબે પણ નોંધ લીધી હતી, કેવું લાગ્યું હતું તમને?
જી, બરાબર. કારણ કે કૃષ્ણ ભગવાનની આ પવિત્ર ભૂમિ ઉપર મહા મહારાસ એટલે જે એક સ્ત્રી છે એને જે ભગવાન પ્રત્યેનો લાગ છે, ભગવાન પ્રત્યેનો જે લાવ છે, લગાવ છે, એના પ્રત્યેનું એની જે ઋણ છે, કૃષ્ણ ભગવાનનો, એ ઋણ ઉતારવા માટે થઈને સખાના રૂપમાં, સખીના રૂપમાં, બાળ જેમ બાળ રૂપની અંદર કૃષ્ણ ભગવાનના અનેક રૂપો છે, એમાં સખીના રૂપમાં એક આ મહારાસ હતો. અને કૃષ્ણ ભગવાનની સાથે આહિરો આહિરની દીકરી છે, એનો જે લગાવ છે, એનો જે સંબંધ છે, એને ઉજાગર કરવા માટે થઈને હિમાલયમાં ઉષાએ દ્વારકામાં આવીને રાસ કર્યો. એ અમારી પરંપરાને પાછી નવા સમયમાં, નવા જમાનામાં એ પ્રવાહને ગતિ આપવા માટે થઈને અમારી બહેનો જે બધી છે, સમગ્ર ગુજરાતની બહેનોએ આ મહારાસનું આયોજન કર્યું. અને આજનું આયોજન એક વર્ષ પછી અમે મહાબાળ સંમેલન જે કરી રહ્યા છે અને આજે જે એ પ્રોગ્રામ આખો પૂરો થયો છે, એની પાછળનો મૂળ અમારો હેતુ ગીતા એ સનાતન ધર્મનો ગ્રંથ છે અને ગીતાનો ઉપદેશ કૃષ્ણ ભગવાને અર્જુનને આપ્યો અને એ મારા બાળકોમાં વારસો આવે અને એ વારસામાં ગીતાનો ઉપદેશ છે, માણ એ બાળક છે પોતે નવી જે પેઢીમાંથી આવે છે એને સંસારમાં એને એ ગીતાનો સંદેશ છે એ ઉપયોગી થાય એ હેતુ સાથે લગભગ પંદરસો બાળકો, પંદર વર્ષથી નાના નાના બાળકો અનેક જુદી જુદી કૃતિ ગીતાના રૂપમાં, એક પાત્રી અભિનયમાં, સમૂહ ગીતમાં, યોગામાં બે દિવસનો અમારો આજે પ્રોગ્રામ હતો. અને આજે અમે ધજાને ધજાજીને લઈને દ્વારકા આખો એક સંદેશ આપવા માટે, વિશ્વ શાંતિનો સંદેશ આપવા માટે દરેક બાળકને ગીતાજી અને ગીતાજી લઈને કૃષ્ણ ભગવાનને ધજાજી અર્પણ કરવાના છે. આ મૂળ અમારો આખો જે પ્રોગ્રામ છે, સાંસ્કૃતિક સંસ્કારમાં સંસારની અંદર અમારી જે સંસ્કૃતિ છે, આપણી જે સંસ્કૃતિ સનાતન ધર્મની સંસ્કૃતિ છે, એને ઉજાગર કરવા માટે, એને પ્રવાહ આપવા માટેનો અમારો મૂળ હેતુ. અમારી બધી જ બહેનોએ આયોજન કર્યું, સમાજે એને સપોર્ટ આપ્યો અને સરસ મજાનો પ્રોગ્રામ થયો અને તમે બધાએ સાથ આપ્યો, એ બધાના આપ બધાનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. બહુ સારી વાત કરી છે કે જે નાના બાળકો હોય છે તેને કાર્ટૂન વિશે કે ફિલ્મો વિશે તો ખૂબ ખબર હોય છે, પરંતુ જો આ આહિર સમાજની મહિલાઓને જે આ બાળકોને એક પોતાના જ સમાજ વિશે એક નવું સિંચન કરવાની એક તૈયારી બતાવી છે, તેના ઉપરથી અન્ય સમાજની મહિલાઓ તથા અન્ય સમાજે પણ એમાંથી એક શીખ લેવા જેવી છે. હું તમને પૂછવા માગીશ કે આજનો જે પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામ દરમિયાન કયા કયા પ્રોગ્રામ કેવું કેવું થવા માંડ્યું?
ખાસ કરીને મહારાષ્ટ્રને જ્યારે એક વર્ષ પૂરું થયું છે એના ઉપલક્ષમાં અમે લોકો અમે ખાસ કરીને બહેનોએ નક્કી કર્યું કે જે બાળકો આજે સોશિયલ મીડિયામાં યુઝ ટુ થઈ ગયા છે, તો એ બીજી ખોટી બધી વાતો જોવે એના કરતાં બાળકોમાં નાનપણથી ગીતાના સંસ્કાર આવે. આજે આપ જોઈએ છીએ સામાન્ય રીતે સમાજમાં એક આપણી સંસ્કાર છે, આપણી સંસ્કૃતિ જે ભૂલાઈ રહી છે, તો એને ઉજાગર થઈને બાળકો બીજા તરફ એને બદલે ગીતા તરફ વળે, સંસ્કાર તરફ વળે, સારી સંસ્કૃતિ તરફ વળે. એના કારણે એ બહેનોએ નક્કી કર્યું કે એક હજાર એકસો આઠ બાળકોને અહીંયા ગીતાના શ્લોક કરે. એનાથી એક હજાર એકસો બાર તો નિમિત્ત છે, પણ એનાથી આખા ગુજરાતના અંદર બાળકોમાં એક પ્રેરણા મળે કે નહીં, એક આપણે પણ ધર્મની અંદર જવું જોઈએ, ધર્મ આ સંસ્કૃતિ આપણી છે એ ભૂલાઈ રહી છે, એને ઉજાગર કરવા માટે બહેનોએ જે પ્રયત્ન કર્યા અને અમે બધા એમાં સહકાર આપ્યો છે. અને આજે ધ્વજાનું પણ આયોજન કરેલું હતું, ધ્વજા પણ કૃષ્ણ ભગવાનને અર્પણ કરી છે અને બાળકોને ગીતા પણ અર્પણ કરેલી છે.
તો આપણી સાથે માલદેવભાઈ પણ જોડાયા છે, તેમને પૂછશું તેમના વિચાર આજના કાર્યક્રમ ઉપલક્ષે.
નિગમ ધર્મ સ્થાપન કરન હરન પાપ ભૂભાર, નમુ તને કૃષ્ણ નરતન ધરન, પ્રભુ તારી લીલા અગમ અપાર. મહારાસ એટલે ભગવાન ભાગવતની અંદર દસમા સ્કંદમાં રાસ પંચધ્યાયમાં કહે છે કે આ રાસ પંચધ્યાય છે એ મારો ભાગવતની અંદર પ્રાણ છે. અને અમારા આહિર સમાજની બહેનોએ વર્ષદી પહેલાં સુડતાલીસ હજાર બહેનોએ મહારાસ રચ્યો. એ ધર્મ સંસ્કૃતિની પરંપરા એ કોળીએ દિવેલ પૂરવા માટે અમારા લીરીબેન અને અનેક બહેનો જોડાય અને જે ભવિષ્ય છે, સમાજનું ભવિષ્ય છે, અને એને ધર્મ સંસ્કૃતિ સાથે જોડી અને આપણો મહાન ગ્રંથ ભગવાનના સ્વમુખે રચાયેલી અને જીવનનો માર્ગ દેખાડનારી, એટલે પાયામાંથી જ બાળકોની અંદર આ ધર્મ સંસ્કૃતિ, ધર્મની સાથે જાગૃતિ આવે અને ગીતા ગાન અને ગીતાના શ્લોકનું પઠન થાય બારમા અધ્યાયનું. અને બહેનોએ સરસ મજાની મહેનત કરી અને બાળકોથી માંડી અને અમારી જે આહિર સમાજની બહેનો ઉત્સાહિત થઈ અને એ પરંપરા મહારાષ્ટ્રની જે શરૂઆત થઈ એ પરંપરાને સતત ને સતત ઉજાગર કરવાની, કોળીએ દિવેલ પૂરવા માટે, ધર્મ સંસ્કૃતિને કોળીએ દિવેલ પૂરવા માટે અમારા વડીલો, અમારી બહેનો અને બાળકો એટલા ઉત્સાહિત થઈ અને એ મહારાષ્ટ્રની પરંપરાને આજે અમે આ ગીતાજીના પઠનથી અમારા બાળકો ભવિષ્ય, આપણું આહિર સમાજનું ભવિષ્ય અને ભારતનું પણ ભવિષ્ય છે. અને આ સરસ મજાનો કાર્યક્રમ રજૂ થયો. અસ્તુ, જય હિન્દ, જય દ્વારકાધીશ.
વાહ, આપ શું કહેવા માંગશો આ બાબતે?
પુરાણોમાં લખ્યું છે કે યત્રાવતીર્ણો કૃષ્ણ સખ્યમ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું અવતરણ થયું છે એવા પરમ પવિત્ર યદુકુળની આહિરાણી માતાઓએ ગયા વર્ષે મહારાસ નામનું એક અદ્ભુત, અવિસ્મરણીય અને અલૌકિક દિવ્ય આયોજન કર્યું. આ આયોજનની અંદર જેટલી પણ માતાઓ બહેનો, ત્યાં પચાસ હજારથી વધારે માતાઓ બહેનો જેમણે મહારાષ્ટ્રની અંદર ભગવાન શ્રી કૃષ્ણની સાંગે રાસ રમ્યો, આ રાસની અંદર જેટલી પણ માતાઓ બહેનો સામેલ હતી એ તમામને આહિર સમાજ તરફથી એક એક ભગવદ્ ગીતા પુસ્તક સ્વરૂપે ભેટ આપવામાં આવી હતી. આ પ્રસાદી આહિર સમાજના ઘરે ઘરે ગઈ અને એ પ્રસાદી ઉપરથી એ આહિરાણી માતાઓ બહેનોએ સતત એક વર્ષ સુધી પોતાના પંદર વર્ષથી નીચેના બાળકોને ભગવદ્ ગીતાના પાઠ કરાવ્યા અને એના પરિણામે ગઈકાલે એકવીસ અને બાવીસ દિવસ બાવીસ ડિસેમ્બરના દિવસે આ દ્વારિકાની ભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણના ચરણે યદુકુળના બાળકોએ આવી અને ભગવદ્ ગીતાના પઠન કર્યા, ભગવદ્ ગીતાના શ્લોકના ગાન કર્યા. સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની ચોસઠ કલાઓ આજે પણ યદુવંશની અંદર હયાત છે, એની પ્રતીતિ રૂપે યદુકુળના તમામ બાળકોએ પોતપોતાની અંદર જે પ્રતિભાવો છે એ પ્રતિભાવોના પણ દર્શન અહીંયા કરાવ્યા. આ સમગ્ર કાર્યની અંદર આખા આહિર સમાજની એક લાગણી એવી હતી કે આહિર સમાજ આદિકાળથી તમામ સમાજોને સાથે લઈને ચાલવા વાળો છે. એટલે કાર્યક્રમના સમાપન વખતે અત્યારે અહીંયાથી જગત મંદિર સુધી વિશ્વ શાંતિની મનોકામના સાથે અમારા આગેવાનોના આશીર્વાદ અને એમની માર્ગદર્શનની નીચે એક વિશ્વ શાંતિ યાત્રા જગત મંદિર સુધી પહોંચશે. ત્યાં જઈ અને ભગવાન શ્રી કૃષ્ણને એમના જગત મંદિરે નૂતન ધ્વજાનું આરોહણ થશે અને ભગવાન શ્રી કૃષ્ણને અમે પ્રાર્થના કરશું કે હે કાળિયા ઠાકર, સમગ્ર વિશ્વનું કલ્યાણ કર, સમગ્ર વિશ્વમાં ધર્મની સ્થાપના કર અને સમગ્ર વિશ્વને ફરીથી તારું માર્ગદર્શન આપ. ગઈકાલે માયાભાઈ એક બહુ સરસ વાત કરી કે વિશ્વની અંદર મંદિરો ઘણા બધા છે, પણ જગત મંદિર માત્ર ને માત્ર દ્વારકામાં છે. ત્યારે આપણે સૌ દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે ફરીથી અહીંયા એ એમની નીતિઓ અવતરિત કરે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે. જય દ્વારકાધીશ.
અચ્છા, આ બે દિવસ અંતર્ગત ક્યાં ક્યાં પ્રોગ્રામ યોજાયા?
સમૂહ શ્લોકગાન, ભગવદ્ ગીતાના બારમા અધ્યાયનું પંદર વર્ષથી નાના બાળકોએ સમૂહ શ્લોકગાન કર્યું. સાથે સાથે યોગ, સૂર્ય નમસ્કાર અને અલગ અલગ પ્રતિભાઓ, ગાયન, વાદન, નૃત્ય, એક એક પ્રવૃત્તિ, એક એક કળા, ચિત્ર, તમામ પ્રવૃત્તિઓને અહીંયા પોતા આ બાળકોએ રજૂ કરી અને સરસ મજાનો કાર્યક્રમ. આખો કાર્યક્રમ એવું કહી શકાય કે બાળકો દ્વારકા બાળકો માટે બનાવવામાં આવ્યો. માતાઓએ એની સૌથી મોટી જવાબદારી લીધી, તો આગેવાનો એને આશીર્વાદ આપ્યા અને યુવાનોએ સ્વયંસેવક તરીકે અહીંયા કાર્ય કરી અને સમગ્ર કાર્યનું સંચાલન કર્યું.
ખૂબ ધન્યવાદ. આપણી સાથે મહિલા આગેવાન લીરીબેન જોડાયા છે. લીરીબેનને આપણે પૂછવા માંગશું, લીરીબેન, એક તો ઠંડીનો મોસમ છે અને અત્યારે બાળકો આમને એમ ઉઠતા ન હોય, તો સૌથી મોટી જવાબદારી માતાઓની રહે છે, તો માતાઓને કેટલીક તકલીફ પડી કે સવારે બાળકોને ઉઠાડવામાં?
એક ખાસ કહું છું કે ભારત ભૂમિ, ત્યાં બાળક કૃષ્ણ એટલે સૌથી પ્યારા હોય, અને જ્યારે બાળકોને એમાંય આ યાદવ કુળ, આહિર કુળના તો કુલદેવતા, એટલે બાળકોને ખાલી એટલી જ સમજ આવી ને કે અમારે કૃષ્ણ કાજ કરવાનું છે, કૃષ્ણ માટે કાર્ય કરવાનું. માતાઓ સૂતા હતા અને સૌથી પહેલાં મેદાનમાં પાંચ વાગે બાળકો આવી ગયા, એટલે કોઈ માતાને તકલીફ પડી જ નથી. સ્વયં જાણે કે ભગવાન શ્રી કૃષ્ણને મળવા બાળકો ખુદ જ સ્વયં રીતે આવી ગયા.
અચ્છા લીરીબેન, એ પણ પૂછવા માંગીશ કે અત્યારે બધાને ગીતાજી ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા છે, તો હું તમારી પાસે આ બોલવું ન જોઈએ, પણ શું ગીતાજી પૂજાની સ્થાનમાં રહેશે કે માતાઓ તેમના બાળકોને એના પાઠ કરાવશે?
આજે મહારાસમાં ગીતાજી ભેટમાં આપ્યા હતા અને ત્યારે પૂજાના સ્થાને ના રહેતા એના પાઠ કરાવવા માટે જ બારમો અધ્યાય બાળકો એક હજાર એકસો ને આઠ બાળકો આજે એક મેસેજ આપ્યો છે કે અમારી માવડીઓ પૂજાના સ્થાનમાં રાખ્યું છે, પૂજનીય રાખ્યું છે, પણ ભગવાનના મુખે ગવાયેલી, સ્વમુખે ગવાયેલી ગીતાના ગાન અમે ભગવાન સમક્ષ કરવા આવીએ. એટલે આજે આ સૌથી મોટું એક ડેમોન્સ્ટ્રેશન ના કહી શકાય, પણ એક સાક્ષી ભાવથી ભગવાનની સામે આજે ગીતાજીના બારમા અધ્યાયના સમૂહમાં પાઠ રજૂ થયા. અમારા નાના નાના ભૂલકાઓ પાઠની સાથે જે એના જે કહેવાય ભાષાંતર, કે જે ગુજરાતીમાં ભગવાન અમને શું કહેવા માંગે છે એ પણ સમજ્યા. અને મોટો મેસેજ એ કે હું ભગવાનનો અને ભગવાન મારો, એટલે અમારા બાળકોને કોઈ પણ જાતનું અમારે અહીંયા કેર કરવી જ નથી પડી, સ્વયં પોતાની રીતે જ આ પ્રોગ્રામને બાળકોએ ખુદે સંચાલિત કર્યો છે. આજે એક વસ્તુ એવી છે કે સ્વર્ણિમ ભારત, કાલે જે અમારા બાળકોએ જે આહિરકુળની પરંપરા ગુજરાતમાં પહેરે એ પરંપરાગત જે વસ્ત્રો ધારણ કર્યા હતા, પણ આજનું અમારો મેસેજ ભારત એ સ્વર્ણિમ યુગ છે, ભારત એ દેવી દેવતાનો યુગ છે, ભારત એ પવિત્ર વિચારોનો યુગ છે અને ભારતને સતયુગ બનાવવા માટે આજે તમામ બહેનોએ અને અમારા બાળકોએ સુવર્ણ યુગના વસ્ત્રો ધારણ કર્યા અને વિશ્વને એ આજે અમે મેસેજ આપવા માંગીએ છીએ કે અમારી ભારતની જે તેત્રીસ કરોડ દેવી દેવતાની ભૂમિ છે એ બીજે ક્યાંય નથી, આજે પણ આ જ ધરતી ઉપર છે. એટલે આજનો મેસેજ સતયુગને લગતો હતો. બીજું છે કે આમ પણ જોઈએ તો યાદવોના કુળ દેવતા ભગવાન શ્રી કૃષ્ણ, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ શાસ્ત્રમાં પણ લખ્યું છે તો દેવી કુળના જે વારસદાર હોય તો આજે દિવ્ય વસ્ત્ર ધારણ કર્યા અને ભારતની અંદર એટલે તમામે તમામ ભારતીયના દિવ્યતાના ગુણ છે એ મેસેજ આપવા માટે આજે અમે તમામે દિવ્યતાના વસ્ત્ર ધારણ કર્યા હતા.
ખૂબ ખૂબ ધન્યવાદ તમામ લોકોનો. અને આજે મહિલાઓને જોઈ અને બાળકોને તૈયાર થતા જોઈ આપણને એવું લાગે જાણે ગુરુકુળ જે પૌરાણિક આપણી ધરોહર છે તે પૌરાણિક ધરોહરમાં ફરીથી આપણે આવી ગયા હોય. અને જ્યારે ભગવાન કૃષ્ણ પોતાના ગુરુકુળમાં જે રીતે ભણતા, જે રીતે મહિલાઓ તૈયાર થતી હતી તેવા જ વસ્ત્રો અને ખૂબ જ સુંદર લાગે અને એવું સરસ મજાનું આ દ્રશ્ય પ્રતીત થતું હતું. ઋષિ રૂપારેલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News, Dwarka.